પાવાગઢનો રાજ્યો ને પતાય મારું નામ. ફરી સભામાં ઊભો રહ્યો ને સભા કરે પ્રણામ. અરે પ્રધાન, આપણા સાપાલીની અંદર કેમ ચાલી રહ્યું છે?
હા મહારાજા.
બરોબર તો
અરે મહારાજા, મારા જેવો પ્રધાન હોય એમાં કઈ ખામી ન હોય.
હા પ્રધાન, તો આપણા પાવાગઢની અંદર,
હા. હા હા,
સાપાલીની અંદર, ચંદન ચોકની અંદર બેન દીકરીઓને આમંત્રણ દઈ દો કે રાસ ગરબાનું, અને જે રાસ ગરબા રમવા આવે રાસ તરફથી સોનાની વીંટી અને એક જોડ કપડા ભેટ દેવામાં આવે છે.
હા હા,
માટે અત્યારે નવરાત્રી ચાલી રહી છે, તો હાલ હાલ મદિરા પાન તું ચાચે લાય અને ગાનેવાલી બોલાય. હાલ જલ્દી ઉતાવ લાય.
અરે પ્રધાન,
બોલો ને.
અત્યારે શા માટે બોલાયા?
અમારે મહારાજાનો હુકમ છે કે નાચ ગાના તમારે મનાવવાના છે.
નાચ ગાના મનાવવાના છે, પણ તમને કેમ, તમને મજા આવશે કે નહીં મજા આવે?
મને તો આમ થાય કે તમે નાચ કરો, ગાના ગાઓ, પછી આમ મને એમ થાય કે ના તો મજા આવી, તો હું કહીશ કે મજા આવી.
પણ ઇનામ દેવું જોઈશે હો, ઇનામ લીધા વિના જાયશું નહીં.
અરે ઇનામ તો દેવાનું જ હોય. ઇનામ વગર તમને કઈ આમ કાઢી મેકાય છે?
હેજી નાગર વેલીઓ રે પાવ તારા રાજ મેલો માં. કે નાગર વેલીઓ રે પાવ તારા રાજ મેલો માં. હે આંબલિયાની લવળે સરોવરિયાની પાળે. કે રાજના હિંચકા બંધાવ તારા રાજ મેલો માં. કે રાજના હિંચકા બંધાવ તારા રાજ મેલો માં. કે નાગર વેલીઓ પાવ તારા રાજ મેલો માં. હે અંગ પીડાયું લાગે મને, અંગ પીડાયું લાગે. હે કડવી હવાયું લાગે મને, અંગ પીડાયું લાગે. હે રાજના વટને ચડાવ તારા તારા માં. કે રાજના વટને ચડાવ તારા રાજ મેલો માં. કે નાગર વેલીઓ પાવ તારા રાજ મેલો તારા રાજ મેલો માં. પ્રધાનજી, હવે ઇનામ આપજો.
બોલી જાઓ. હા, એટલે આમ મને વાતાવરણ એવું લાગે એટલે. એ હા, બરોબર છે. કેમ મહારાજા?
અરે કેમ પ્રધાન?
હા, ગાવા વાળીયું ઇનામ માંગે.
હા, તો અમને આપણા પાવાગઢની અંદરથી રાજમાંથી જે જોઈએ ને ઇનામ આપી દે. આ મારા હુકમનું પાલન થવું જોઈએ. જલ્દી ઉતાવળ રાખ તું.
અને અત્યારે થોડો વધી ગયો મહારાજા.
અરે, શું વાત કરે તું?
હું કહું કે તમે આપી દો 10 લાખ.
એટલે કોણ? હું મહારાજા છું, હું બાપુ છું.
હું બાપુ છું અત્યારે.
પ્રધાન, મારી સમજણ તારું મસ્તક જુદું કરી નાખી ન કરું. મારું હુકમનું પાલન થવું જોઈએ. જલ્દી એમને જોઈ જોઈએ ને ઇનામ આપી દે.
હા, ભણો કે
5 ગામ જોઈએ તો 5 ગામ આપી દે અને 10 જોઈએ તો 10 આપી દે.
તમને 7.5 ગામ જાઓ.
ત્યાં 7.5 નો એમાં કેમ મેળ કરવો હવે?
બે અડધો અડધો ભાગ પાડી લીધી. 3.25 3.25 ગામ આવશે.
પણ 3.25 3.25 ગામ, એ અડધું ગામ પીડ્યું રે, એમાં પર ડખો ન થાય?
અડધામાં જ બેન ભાગ પાડી લેવાનો.
હા,
અડધામાંથી બેન ભાગ પાડી લેવાનો.
એટલે એ હાથનું ગામ રહ્યું એમાં કેટલા મકાન છે?
3.5.
3.5 જ છે. ઈ તે બેન ભારે કર્યું હો આમને પ્રધાને.
અરે પ્રધાન,
હા મહારાજા,
જલ્દી ઉતાવળ રાખ.
હાલો બોલો.
એટલે હવે ભાગ કેમ પાડવો એમ તમને પૂછ્યું છે, બીજું કઈ નહીં કહેતા.
મેં તમને ન કીધું
હું
કે 3.5 એટલે 7.5 ગામ.
7.5 ગામ. હા તે તો
એ જાઓ હાલો, 10 ગામ આપ્યા, જાઓ.
હા તે એ બરાબર છે, 5-5 ગામનો મેળ તો થાય ને.
અરે પ્રધાનજી,
હા મહારાજા,
આપણા સામાનની અંદર જાઓ અને ઢંઢેરો ટીપાવી દો કે બેની દીકરીઓને આમંત્રણ દઈ દો રાસ ગરબા જવાનું.
અરે દઈ દો મહારાજા.
અને અત્યારે નવરાત્રી ચાલી રહી છે, તો ચાલો આપણે કાલ પાછા આવશું.
જે છાપા ગામની અંદર જે બહેનો દીકરીને રાસ ગરબે રમવા આવવું હોય એના રાજમાંથી ઇનામ આપવામાં આવશે.
હા પ્રધાન, ચાલો આપણે.
હાલો માતાજીની આરતીમાં 300 નો બોલ જોડ 500 રૂપિયા આવે છે. બોલો અંબે. 800 રૂપિયા.
અરે અરે.
હાલો ભાઈ, 500 નું બોલજો ને 550 રૂપિયા આવે છે. બોલો અંબે. 1350 રૂપિયા. બોલો અંબે.
હા.
ચોટીલા ડુંગર વાળે ચામુંડા ચંદે, ચોટીલા ડુંગર વાળે ચામુંડા ચંદે.
હાલો ભાઈ.
કઈ રીતે?
હાલો, આઠમની આરતી છે હો, આઠમની.
આવે આવે આવે.
હાલો, ઉતાવળ રાખજો.